હે ગાઈસ, જય આદિવાસી, Jay Johar. સવાર સવારમાં ગુડ મોર્નિંગ. અત્યારે 8:30 વાગ્યા છે. તો આપણે વરસાદ તો ચાલુ છે, પણ થોડો થોડો ચાલુ છે, તો કઈ વાંધો નહીં, કામ ચાલુ કરશું. જે હોય બપોરે દેખાઈ જશે, કઈ વાંધો નહીં. જોઈ શકો અહીંયા આજનો કંઈક સવાર સવારનો નજારો કંઈક આવો છે. મસ્ત વાતાવરણ છે અને વરસાદ તો આવશે જ. કઈ નહીં, બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. મારા હાડું ફેમસ થઈ ગયો ઇન્સ્ટાગ્રામમાં. ચાલો મિત્રો, આપણે ખાઈ અને બેઠા છે, આરામ કરીએ છીએ. અને આજે વરસાદ નથી, 2 દિવસ તો 1 વાગે વરસાદ ચાલુ થઈ જાય, એટલે બપોર પછી તો આપણે કામ કરતા જ નતા. 2 દિવસ રજા કરી છે 1 વાગ્યા પછી તો. આજે તો કંઈક આવો તડકો ટોપ કાઢેલો છે, એટલે આજે તો કામ ચાલુ રહેશે. જોઈ શકો આ તોપ કેવો છે અને તેનો નજારો બી કેવો છે. તો બસ આજે તો આપણે કામ ચાલુ રાખીશું. 2 દિવસ રજા પડી તો કઈ નહીં, 2 દિવસ રજા પડીમાં હવે વરસાદના કારણે રજા પડે એમાં તો આપણે શું કરીએ, કુદરતી કળા છે. તો કઈ નહીં, ચાલો આપણે આરામ કરીએ અને પછી ટાઈમ થાય એટલે કામ કરીએ. તો બ્લોગમાં કન્ટિન્યુ રહેજો.
મિત્રો, આપણે કામે લાગી ગયા છે અને થોડાક મજૂરો ઓછા એટલે રેતી નાખવી પડે છે. તો બસ ગાડી ઉપર લારી આવે ને ડાભો ભરવાની, એની લારીથી રેતી નાખવાનું ચાલુ કર્યું છે. એટલે તગારો ભરીને ઉસકવા ના પડે, વધારે તકલીફ તો ના પડે, પણ કઈ વાંધો નહીં. બે મજૂર છે અને બે કારીગર, એટલે થોડું થોડું કામ ચાલ્યા કરે. શું કરે, ના કરો તો રજા પડી જાય, કંઈક ના કંઈક તો કરવો પડે ધંધો, બરાબર. તો જો આપણા બીજા ભાઈ મિસ્ત્રી લારી લઈને આવે છે, જોઈ શકો અહીંયા. હા, થઈ જાય. આપણે કામ કરી અને ટાઈમ થઈ ગયો એટલે થાકી ગયા છે. અને અત્યારે આપણે છાપરું આપણું મકાન પડી ગયું તો પાછા રિપેરિંગ કરવાના. તો જોઈ શકો, તમને હું અમારું મકાન બતાવી દઉં. ઓલો સામે મકાન અમારું પડી ગયું છે, તો તમને નજીકથી જઈને બધું બતાવી દઈશ કે મકાન કેવું હતું અને કેવી રીતના પડી ગયું. તો આપણું રસોડું હતું, મકાન નતું, આપણું રસોડું કિચન હતું, તો એ પડી ગયું છે. તો ચાલો આપણે એમને જોઈએ અને કેવી રીતે પડી, કેવી રીતે શું થયું. તો ચાલો આપણે નજીક જઈને જોઈશું. તો તમે બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. તો ગાઈસ, આ હતું આપણું રસોડું, રોટલો કરી ખાવાનું, તો તમને હું બતાવીશ. તો જોઈ શકો, આ તો આપણું રસોડું. તો ખબર નહીં શેના કારણે પડી ગયું, આપણને બી ખબર નથી. તો કઈ ને આપણે એમને રિપેરિંગ કરી દઈએ, કારણ કે રોટલો કરી ખાવા તો આપણે રસોડું જોઈશે જ ને. તો કઈ ને ચાલો ફટાફટ રિપેરિંગ. તો ચાલો મિત્રો, કોઈ બી હિસાબે આપણે રસોડું પાછા બનાવી દઈએ. પડી ગયું છે તો કઈ વાંધો નહીં. તો ચાલો મિત્રો, આપણે ફટાફટ રસોડું પાછા ઊભું કરી દઈએ. જે પડી ગયું એને પાછા નવું કરી દઈએ. તો બસ બ્લોગમાં કન્ટિન્યુ રહેજો અને કમેન્ટમાં જણાવજો કે અમે કેવો છે, કમેન્ટ કરતા રહેજો. અને અમારો બ્લોગ કેવો લાગ્યો કમેન્ટ કરીને બતાવતા રહેજો. અને અમારો આ રસોડો અત્યારે અમે સીધું કરવાના છે. તો બસ બ્લોગમાં કન્ટિન્યુ રહેજો અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરતા રહેજો. નવા નવા બ્લોગ તમને રોજ કન્ટિન્યુ જોવા મળશે. તો બ્લોગ ગમે તો લાઈક કરી નાખજો, કમેન્ટ કરી નાખજો અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. મળશું એક નવા બ્લોગમાં નવા બ્લોગ. ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને બસ, જય આદિવાસી, Jay Johar.